સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રસ્તામાં આવતા ધાર્મિક સ્થળોને દૂર કરવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું.
ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીનું અધ્યક્ષસ્થાનમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં મંદિર અને મસ્જિદના સંચાલક પણ હાજર રહ્યા હતા. સંચાલકોને ધાર્મિક જગ્યાઓ અન્ય જગ્યાએ ખસેડવામાં આવે તે માટે સમજાવવામાં આવ્યા હતા.
कमिश्नर साहब ने बात बहुत अच्छी बताई है कि वो दस दिन में मीटिंग करने वाले हैं दूसरी। सबसे पहले तो वो बताया कि जिनकी प्रॉपर्टी कार्ड नहीं है, यानी जो दस्तावेज बिना की जगह है और वहाँ पे जो धार्मिक स्थल लगा हुआ है, तो उसके लिए सब गुरु को बुलाए थे, धर्म गुरु को बुलाए थे। बस तो जिनके पास है प्रॉपर्टी उसका तो लोग सर्वे करेंगे, और जो ओटला या जो भी आता है आगे पीछे वो कटिंग होगा, बाकी जो आस्था है उसको कुछ नुकसान होगा नहीं, ऐसी बात हमको बताई अभी। और जिनका प्रॉपर्टी यानी दस्तावेज नहीं है और वो मालिकी कॉरपोरेशन की है, तो उसके लिए भी विचार करेंगे और दस दिन बाद फिर बुलाएंगे सब धर्म गुरु को। ये चार बात हुई है अभी। और मैं हम लोग चार लोग हैं, फतेहपुरा पांजरीकर मोहल्ला से आए हम लोग।
आप कहाँ से आए हो, कितने लोग आपके साथ आए?
हमारे कालू पीर की दरगाह है और प्रॉपर्टी कार्ड से लेके दस्तावेज एक सौ बारह साल हुए उसकी सनद सभी है हमारे पास। तो हमने सब पुरावे यहाँ पे जमा भी किए हैं और हमने बताया भी कि हमारे पास है वो सब पुरावे। तो जिसके पुरावे है उनको एक बार गाइडलाइन देंगे कॉरपोरेशन वाले क्या करना है क्या नहीं, उसके बाद वो लोग कामगिरी आगे करेंगे। वो ज़की अहमद, मलिक ज़की अहमद, मलिक ज़की अहमद।
क्या नाम आपका?
પ્રોપર્ટી કાર્ડ કેમ કંઈ છે?
हाँ
ના, મેં કીધું અમારું નહીં, પ્રોપર્ટી કાર્ડ બાર્ડ નહીં, કોર્પોરેશનની જગ્યા પર છે અને અમારા નડતર રૂપ નહીં.
हाँ हाँ हाँ, તો શું કીધું એમને પછી?
અને અમે
એટલે એમને એવું કીધું, જો વૈકલ્પિક જગ્યા તમને કંઈક મળતી હોય તો પૈસા ખરીદીને લઈ લો. આપણું કહેવું એવું છે કે પાછળ જ સ્ટેડિયમની જગ્યા છે, ખોડિયારમાંના મંદિરની પાછળ જ, અમને એ આપી દો. અમે બીજું કંઈ નહીં કહેતા કે પાછળ જ. હે, એવું કંઈ નહીં કીધું તમે કે પછી તમારા ત્યાંના જે કોર્પોરેટરો એમને વાત કરવાની. અકોટા સ્ટેડિયમ.
बताया उन्होंने मंदिरों के लिए कि जो तकलीफ नहीं है अगर किसी मंदिर में तो किसी को कोई हैरान नहीं किया जाएगा, सब अच्छी तरह व्यवस्थित काम किया जाएगा, सबका अच्छा होगा, ऐसा सब समझाया उन्होंने।
हाँ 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 हाँ। दबान ये लोग क्या देख रहे हैं, किस तरह का दबान?
वो उसके बारे में मुझे नॉलेज नहीं है, अभी इतना नहीं समझ में आया। वो मुझे मैं जेतलपुर साईं बाबा मंदिर।
आप कहाँ से आए हो?
જેતલપુર બ્રિજની નીચે છે.
जेतलपुर साईं बाबा। क्या बताया क्या गया? आपके पास लीगली जमीन जो है, ऑथेंटिक दस्तावेज है, ऐसा कुछ है क्या?
હા, એ હા હા,
कहने में क्या आया है?
ना ना उन्होंने बताया था कि मतलब हाँ कि सब बता रहे थे।
એ છે, પોતાની જમીન છે તમારા પાસે.
અને નેક્સ્ટ મિટિંગના અંદર ત્યાંના આજુબાજુના જે વોર્ડના ઓફિસરો છે એ લોકોના જોડે આવી મિટિંગ કરીને જે પણ સરકારી જમીનો પર મંદિરો બનાવ્યા છે એ મંદિરોવાળાઓની મિટિંગમાં ફક્ત એટલું જ છે કે તમારી પોતાની જગ્યા નથી તો તમારે જે ગમતી જગ્યા હોય ત્યાં અમે ફાળવણી આપીશું. એટલે અમારું કહેવું એવું છે કે સરકારી જગ્યાના પાછળ અગર બીજી સરકારી જગ્યા હોય તો એ સરકારી જગ્યા અમે ખરીદવા માટે તૈયાર છે અને જે પણ યોગદાન કરવું હોય અમે એ લોકો કરવાના છે. અને બધા મંદિરવાળાઓને કમિશનર સાહેબે સારી જ વિગત કીધી છે અને અમને લોકોને એવું કીધું છે કે કોઈ તમને જબરજસ્તી કે કોઈ હેરાનગતિ કરવામાં નહીં આવે. અમે બધા શાંતિથી બધા જ ધર્મના મંદિરોને, મસ્જિદોને, ગુરુદ્વારોને શાંતિથી અમે પ્રોટેક્શન આપીશું.
આપનું નામ?
અનિલભાઈ શાહ.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.